નમસ્કાર. આઈપીએલના રોચક મુકાબલામાં છેવટ સુધી મેચને જીવંત રાખ્યા બાદ ક્રિકેટ પ્રેમીઓ ગમે તે ટીમ જીતી, પરંતુ ફટાકડાની નાદ સાથે રાતને ગજવી મૂકી હતી. ખેર, આ આઈપીએલ એ માત્ર મનોરંજન નહોતું હોતું, દેશને નવા ક્રિકેટરો પણ પૂરા પાડતું હોય છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ રેલવે સ્ટેશનની લોકલ થીમ ઉપર આધુનિક બનાવવામાં આવશે. બે પ્લેટફોર્મ યાત્રિકની સુવિધા વધારશે. મે માસ દરમિયાન સિવિલ હોસ્પિટલમાં તાવ શરદીના દર્દીઓ વધ્યા. હજુ પણ લોકોને સાવચેત રહેવા તંત્રની અપીલ. વિસાવદર ભાજપ ઉમેદવાર કિરીટ પટેલ મતદારોને ગેરમાર્ગે દોરતા હોવાનો આમ આદમી પાર્ટીનો આક્ષેપ. ગામડાઓને ઇકોઝોનમાંથી દૂર કરવાની સત્તા સુપ્રીમ કોર્ટ છે, નહીં કે સીએમની. અને લીમડા ચોકમાં ખંડેર બની ગયેલ જૂની કલેક્ટર કચેરીની દિવાલમાંથી કાટમાળ પડતા કારને નુકસાન. નવાબી કાળની ઇમારતની જાળવણી થઈ જરૂરી. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.